ધ્રાંગધ્રામાં દયાવાન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સર્વજ્ઞાતિ ચોથા સમૂહ લગ્નનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. દયાવાન ચેરિટેબલ ટ્રસ્ટના સભ્યો દ્વારા 16 જેટલા નવદંપતીઓના લગ્ન કરાવ્યા. અગાઉ દયાવાન ગ્રુપ દ્વારા પ્રથમ, દ્વિતીય અને તૃતીય એમ ત્રણ જેટલા સમૂહ લગ્ન અને અનેક સેવાકીય પ્રવૃત્તિ સાથે સંકળાયેલું દયાવાન ગ્રુપ છે. દયાવાન ગ્રુપ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સર્વજ્ઞાતિના ચોથા સમૂહ લગ્નમાં 16 નવદંપતિ દ્વારા પ્રભુતામાં પગલાં ભરવામાં આવ્યા હતા. સર્વજ્ઞાતિ આ સમૂહ લગ્ન સમારોહમાં પ્રભુતામાં પગલાં માંડનાર નવદંપતીને આશીર્વાદ આપવા સંતો, મહંતો, મુસ્લિમ ધર્મગુરુ અને પૂર્વ કેબિનેટ મંત્રી અને ઉદ્યોગપતિ, વિવિધ સંસ્થાઓના આગેવાનો, ધર્મગુરુ, સંતો અને મુસ્લિમ ધર્મગુરુ, રાજકીય આગેવાન સહિત હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. ધ્રાંગધ્રા દયાવાન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચોથા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ચોથા સમૂહ લગ્નમાં દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો હતો, જેમાં પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા, ઉદ્યોગપતિ જયેશભાઈ પટેલ, રાજકીય પાર્ટીના હોદ્દેદારો, વિવિધ મોરચાના હોદ્દેદારો, શહેરના નગરજનો ઉપસ્થિત રહ્યા હતા. ધ્રાંગધ્રા દયાવાન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત ચોથા સમૂહ લગ્નમાં 16 નવદંપતીઓ દ્વારા પ્રભુતામાં પગલાં ભરવામાં આવ્યા હતા. આ સમૂહ લગ્નમાં દાતાશ્રીઓ દ્વારા આ તમામ 16 નવદંપતીઓને ઘર વખરી તમામ ચીજ વસ્તુઓ અને સોના ચાંદીના દાગીના સહિત વસ્તુઓ આપવામાં આવી હતી. આ સાથે શુભ પ્રસંગે આવનાર તમામ મંચસ્થ મહાનુભાવો દ્વારા ના સંતોને શાલ ઓઢાડી અને સન્માનપત્ર આપીને સન્માનિત પણ કરવામાં આવ્યા હતા.
દયાવાન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આજે સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન યોજાઈ રહ્યા છે. 16 જેટલા દંપતીઓ એમાં ભાગ લઈ રહ્યા છે. હું તમામ નવ દંપતીઓને શુભેચ્છા, શુભકામનાઓ અર્પું છું. દયાવાન ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ, અમારા નગરપાલિકાના સદસ્ય માન્ય શ્રી મુન્નાભાઈ રબારી અને એમના તમામ ટ્રસ્ટીશ્રીઓ ધ્રાંગધ્રા શહેરમાં, તાલુકામાં અનેકવિધ પ્રકારના સમાજ સેવાના કાર્યો કરી રહ્યા છે. આ ચોથા સમૂહ લગ્ન યોજાઈ રહ્યા છે. વૃક્ષારોપણના કાર્યક્રમો ધ્રાંગધ્રા શહેરને હરિયાળું બનાવવા માટે કરી રહ્યા છે. સિનિયર સિટીઝનની ટૂર કરી રહ્યા છે. જરૂરિયાતમંદ વ્યક્તિઓને વિવિધ સ્વરૂપે મદદ કરવાનું કામ કરી રહ્યા છે. આમ કોઈને કોઈ પ્રવૃત્તિ દર મહિને દયાવાન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ધ્રાંગધ્રા શહેરમાં જ્યારે યોજાઈ રહી છે, ત્યારે આ દયાવાન ચેરિટેબલ ટ્રસ્ટને હું અભિનંદન આપું છું અને આ સમૂહ લગ્નમાં જેમને જેમને પોતાનું તન, મન અને ધનનું યોગદાન આપ્યું છે, એ તમામ મિત્રોને પણ અભિનંદન આપું છું. આ પ્રકારના સર્વ સમાજના સમૂહ લગ્ન એ સમાજ માટે હિતકારી હોય છે, સમાજ માટે ઉપયોગી હોય છે. જે નવ દંપતીઓ આજે એમાં હિસ્સેદાર, ભાગીદાર બન્યા છે, એમને હું શુભેચ્છા સાથે એટલું જ કહું છું કે તમે જ્યારે પણ શક્તિશાળી બનો ત્યારે આ પ્રકારની સમાજની સેવા કરવા માટે રાષ્ટ્રહિત કાજે આપ સૌ આગળ વધશો. પુનઃ દયાવાન ચેરિટેબલ ટ્રસ્ટને અને એના તમામ ટ્રસ્ટીશ્રીઓને, તમામ કાર્યકર્તાઓને ખૂબ ખૂબ અભિનંદન.